નમસ્કાર મિત્રો, ગુજરાત ફાસ્ટ ન્યૂઝમાં તમારું સ્વાગત છે. જાણે આજના સમાચાર. બોલિવૂડ એક્ટર પંકજ ત્રિપાઠી પર દુઃખનો પહાડ તૂટી પડ્યો છે. મિત્રો, મળતી માહિતી મુજબ બોલિવૂડ એક્ટર પંકજ ત્રિપાઠીની બેન અને જીજાજી રોડ અકસ્માતનો શિકાર બન્યા છે, જે બાદ તેને હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા. બંને બિહારના ગોપાલગંજના કમાલપુરથી નિરસા આવી રહ્યા હતા. પંકજના જીજાજી રાજેશ તિવારી ઉર્ફે મુન્ના તિવારી કાર ચલાવતા હતા, જ્યારે બહેન સવિતા કારમાં સવાર હતા. નિરસામાં થયેલા અકસ્માત બંને ગંભીર રીતે તે ઘાયલ થયા હતા. બંને તાત્કાલિક હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા. મિત્રો, જ્યાં પંકજ ત્રિપાઠીના શાળા મુન્ના તિવારીનું મોત થયું છે. મિત્રો, આ દરમિયાન તેની બેન સરિતા ઘાયલ હાલતમાં હોસ્પિટલમાં દાખલ છે. ધનબાદની હોસ્પિટલમાં સહકર્મીઓ અને તેના સંબંધીઓ એ જણાવ્યું છે કે રાજેશ તિવારી ઉર્ફે મુન્ના તિવારીની તેની પત્ની સાથે બિહારના ગોપાલગંજના કમાલપુર ગામથી ચિંતન રજન થઈ રહ્યા હતા અને તેઓ રાજેશ તિવારી પોતાની કાર ચલાવી રહ્યા હતા ત્યારે તેમનો અકસ્માત થયો હતો. મિત્રો, આવી જ માહિતી માટે ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયોને લાઈક કરજો. મિત્રો, ધન્યવાદ.